નમસ્કાર. બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના સ્વર્ગીય માતાશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરી અપમાનિત કરી કોંગ્રેસ પોતાની વિકૃત અને હલકી માનસિકતા છતી કરવાનું કામ કર્યું છે, જેના વિરોધમાં આજે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે મહિલા મોરચાના બેનર હેઠળ "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" અંતર્ગત ધરણા પ્રદર્શન તથા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ જાંબુઘોડા તાલુકા ખાતે ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડા દ્વારા આજે રાખવામાં આવ્યો હતો અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સૌ અધિકારીશ્રીઓ, કાર્યકર્તાઓશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.